નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કુંભારવાડા વિસ્તારમાં આવેલ godown માંથી તાંબા અને પિત્તળના ભંગારની ચોરી થતાં બોરતળાવ પોલીસે તપાસ હાથ ધરી છે. bhavnagar ના કુંભારવાડા વિક્ટરના ડેલા સામે આવેલ સ્ક્રેપના godown નું શટર તોડી તસ્કરો અંદર પ્રવેશ્યા હતા. તસ્કરો godown માં રાખેલ તાંબા અને પિત્તળના મોટી કિંમતના ભંગારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં આસપાસના સ્ક્રેપના વેપારીઓ એકઠા થઈ ગયા હતા. ચોરીની આ ઘટના અંગે સ્ક્રેપના વેપારી સોહિલભાઈ માલકાણીએ પોલીસને જાણ કરતા બોરતળાવ પોલીસે તપાસ હાથ ધરી છે.